જય માતાજી મિત્રો, જય સૂર્યનારાયણ અને જય શ્યામ. આપ દરેક મિત્રો, નાના મોટા, વડીલો, બાળકો, બહેનો, માતાઓ, જે મારી આ યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર નિહાળી રહ્યા છો, સતત જોઈને જે મને સહકાર આપી રહ્યા છો, તેવા દરેક મિત્રોને મારી આ યુટ્યુબ ચેનલ તરફથી અને અમારા મોટાભાઈ દડુભાઈ સાંડસુર અને હું બાવકુભાઈ સાંડસુર બંને ભાઈઓ તરફથી નવા વર્ષની ખૂબ ખૂબ અને ખૂબ જ શુભકામના.
વેળાવદર.
મિત્રો, નવું વર્ષ આપના જીવનમાં ખુશી લઈને આવે, હર હંમેશને માટે આખું વર્ષ આપનું આનંદમય વીતે તેવી શુભેચ્છા સાથે અમારા બંને ભાઈઓની આપ દરેક મિત્રોને શુભકામના. જય માતાજી, જય સૂર્યનારાયણ અને જય શ્યામ.